નમસ્કાર મિત્રો, રાજસ્થાનમાં ભીષણ ગરમી પડી રહી છે. હીટવેવને કારણે અત્યાર સુધીમાં 6ના મોત થયા છે. બાડમેર શહેર વિશ્વનું બીજું સૌથી ગરમ શહેર છે. ગુરુવારે બાડમેરમાં તાપમાન 49 ડિગ્રીની નજીક પહોંચી ગયું હતું. રાજસ્થાનના 22 જિલ્લામાં આગામી 4 દિવસ માટે હીટવેવનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આપત્તિ વ્યવસ્થાપન, સહાય અને સુરક્ષા વિભાગ અને મહેસૂલ વિભાગના તમામ અધિકારીઓ અને કર્મચારીઓની રજાઓ રદ કરવામાં આવી છે. રાજસ્થાનમાં આજે એક જ દિવસમાં હીટવેવને કારણે 6 લોકોના મોત થયા હતા, જેમાં જાલોર જિલ્લામાં એક મહિલા સહિત 4ના મોત થયા હતા, જ્યારે બાલોતરા જિલ્લામાં રિફાઇનરીમાં કામ કરતા એક મજૂરનું ગરમીને કારણે મોત થયું હતું. જોધપુરમાં હીટવેવને કારણે વધુ એક મોત થયું છે. રાજસ્થાનના પશ્ચિમ વિસ્તારના થારનું પ્રવેશદ્વાર સૂર્યનગરની જોધપુર માનવામાં આવે છે અને પશ્ચિમ વિસ્તારના બાકીના જિલ્લાઓ થાર રણમાં આવે છે. આ વખતે તે તમામ જિલ્લાઓમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.